rypy e learning hubમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે મોસ્ટ આઈએમપી ચેપ્ટર ઇનઓર્ગેનિકનું ભણીશું. હવે આપણે જોઈશું એમઓટીમાં બીએમઓ અને એબીએમઓ કઈ રીતે, કે બે પરમાણુ કક્ષકના સંમિશ્રણથી બે આણ્વીય કક્ષક બને છે, બીએમઓ અને એબીએમઓ. તો એ બીએમઓ અને એબીએમઓ કેવી રીતે બને છે, કોની શક્તિ વધારે, કોની શક્તિ ઓછી છે, તે આપણે એક આકૃતિ દ્વારા સમજીએ. જેમ કે અહીંયા આપણે જોઈએ, આ જે છે 2pz કક્ષક, તો આ બનશે psi MO, bonding molecular orbital, BMO, bonding molecular orbital. આને આપણે કહીશું સાઈ 2pz 1, Psi 2pz 2. આ બંનેનું જો સરવાળો કરવામાં આવે તો આપણને બને એ શું બને? એમઓ. એમઓ એટલે મોલેક્યુલર ઓર્બિટલ, એટલે બોન્ડિંગ મોલેક્યુલર ઓર્બિટલ, ગુજરાતીમાં બંધકારક આણ્વીય કક્ષક. શું? બંધકારક આણ્વીય કક્ષક. હવે આપણે જો આમાં minus plus minus plus plus minus plus minus એમ જ છે, તો આમાં શું થશે? તો કે આમાં સંમિશ્રણ નહીં થાય. સંમિશ્રણ નહીં થાય એટલે શું આવશે? વચ્ચે એક નોડલ પ્લેન આવશે. વચ્ચે શું આવશે? નોડલ પ્લેન આવશે. તો માઇનસ પ્લસ જે છે આવી રીતે, અને આ રીતે અહીંયા પણ કેવી રીતે આવશે? માઇનસ પ્લસ છે, એટલે શું ન બન્યું અહીંયા? સંમિશ્રણ ન થયું. અને સંમિશ્રણ ન થાય તો અહીંયા જે આપણે બને છે શું કહેવાય? શું આપણે? Nodal plane.
નોડલ સપાટી. નોડલ સપાટી એટલે શું? કે જ્યાં ઇલેક્ટ્રોન મળી આવવાની સંભાવના શૂન્ય હોય એને આપણે કહીશું નોડલ સમતલ અથવા નોડલ પ્લેન, નોડલ સપાટી અથવા નોડ. તો અહીંયા શું થયું છે? આ બંનેનું પૂરક સંમિશ્રણ થયું, ત્યારે આમાં વિરોધક સંમિશ્રણ થયું, એટલે આમાં શું થતું નથી? તો કે આની અંદર બંધ બનતો નથી, જ્યારે આમાં બંધ બને છે. આમાં બંધ બનતો નથી એટલે આપણે એને શું કહીશું? એમઓ, એટલે કે ABMO, anti bonding molecular orbital. પેલું બોન્ડિંગ મોલેક્યુલર ઓર્બિટલ, આમાં anti bonding molecular orbital, bonding molecular orbital અને anti bonding molecular orbital. Ready? પેલામાં સંમિશ્રણ થાય છે, આમાં થતું નથી. બીજી એક વાત, આ જે તરંગ વિધેય છે એના આધારે હું તમને સમજાવું. તરંગ વિધેયના આધારે જો આ તરંગ વિધેય, આને આપણે કહીશું પ્લસ માઇનસ. સેમ અહીંયા એવું પ્લસ અને minus, plus minus plus minus. આનો આપણે કંપ વિસ્તાર કહી દઈશું એ. એ જેટલો કંપ વિસ્તાર છે અહીંયા, સેમ અહીંયા એ જેટલો કંપ વિસ્તાર. જો આ બંનેનું પૂરક સંમિશ્રણ કરવામાં આવે તો આ એરિયો વધી જશે અને આનો કંપ વિસ્તાર થઈ જશે 2A જેટલો. એમાંથી 2A, okay, એમાંથી 2A. તો આ થઈ ગયું પૂરક સંમિશ્રણ. હવે વિરોધક સંમિશ્રણની અંદર શું થાય? તો એમાં આપણે બતાવીએ માઇનસ ને પ્લસ. વિરોધક સંમિશ્રણની અંદર આપણે ઉપર પ્લસ સાથે માઇનસ લઈએ તો આપણે અહીંયા કંપ વિસ્તાર જોવા મળશે નહીં. શું નહીં જોવા મળે? કંપ વિસ્તાર જોવા મળશે નહીં. આ થઈ ગયું ક્લિયર તમારું. પહેલામાં કંપ વિસ્તાર જે છે એ ડબલ થઈ જાય છે, ત્યારે પહેલામાં જ કંપ વિસ્તાર એટલે કે ત્યાં ક્યાંય ઇલેક્ટ્રોન મળી આવતા નથી, એટલે આપણે એને વચ્ચે આપણે બતાવેલું એ શું હતું? નોડલ સમતલ, નોડલ પ્લેન. ક્લિયર? હવે આપણે આગળ જોઈએ. એના આધારે આપણે જે તમે હમણાં મેં બતાવ્યું એના આધારે આપણે તફાવતને કેટલીક નોંધ કરીએ. બંધકારક આણ્વીય કક્ષક બીએમઓ અને બંધ પ્રતિકારક આણ્વીય કક્ષક એબીએમઓ. ઇંગ્લિશમાં bonding molecular orbital, anti bonding molecular orbital, bonding, anti bonding. ટૂંકમાં એને શું કહેવાય? સાઈ એમઓ, પેલાને psi star MO, psi MO, psi star MO. આમાં બે ભિન્ન પરમાણુની પરમાણ્વીય કક્ષકના તરંગ વિધેય, જેમાં આપણે બતાવેલું કે સાઈ છે એના સરવાળાથી મળે અને આ એની બાદબાકીથી મળે. આમાં એ અને બી હોય બે પરમાણુ, તો બે પરમાણુના તરંગ વિધેયનો સરવાળો કરો તો શું બને? બીએમઓ. અને બે તરંગ વિધેયની બાદબાકી કરો તો શું બને? ABMO. BMO, ABMO, bonding molecular orbital, anti bonding molecular orbitals. આ સરવાળાથી પેલું બાદબાકીથી મળે છે.
હવે જો બીએમઓમાં નોડલ સમતલ હોતું નથી, કેમ કે ત્યાં ઇલેક્ટ્રોન મળી આવવાની સંભાવના હોય છે. અને આમાં મેં આપણે એક લીટી કરેલી કે ત્યાં ઇલેક્ટ્રોન મળી આવવાની સંભાવના હોતી, એટલે કે ઇલેક્ટ્રોન મળી આવતા નથી, એટલે કે ઇલેક્ટ્રોન મળી આવવાની સંભાવના શૂન્ય છે. અને શૂન્ય સંભાવનાને આપણે શું કહીએ છીએ? નોડલ સમતલ. તો કે તેમાં નોડલ સમતલમાં બંને કેન્દ્ર કે જ્યાં ઇલેક્ટ્રોનની ઘનતા શૂન્ય અને જ્યાં ઇલેક્ટ્રોન મળી આવવાની સંભાવના શૂન્ય હોય, એની ઘનતા શૂન્ય હોય, એને આપણે નોડલ સમતલ કહીએ છીએ. બીએમઓ રચાવાથી બંધ સ્થાયી બને, કેમ કે બીએમઓ કરે બોન્ડ બનાવશે અને ઇલેક્ટ્રોન બંધ બનાવશે એટલે અણુ સ્થાયી બનશે, ઉર્જા ઓછી. પહેલામાં બંધ બનાવવાનો પ્રતિકાર કરે છે, બંધ બનતો નથી, એટલે અણુ અસ્થાયી હોય છે. બીએમઓની ઉર્જા એ રચાતા પરમાણુય કક્ષક જે છે એની ઉર્જા કરતાં ઓછી, એટલે બી નીચેની કક્ષક એ બીએમઓ, ઉપરની છે એ બીએમઓ, બીએમઓ એ બીએમઓ. સેમ અહીંયા આવી ગયું કે બીએમઓની ઉર્જા તેના પરમાણુ કક્ષકની ઉર્જા કરતાં વધારે હોય છે. આ પરમાણુય કક્ષક ઉપર એબીએમઓ, નીચે બીએમઓ, તો જે નીચે હશે એની ઉર્જા વધારે હોય છે. બીએમઓ એબીએમઓ એવું કેમ એ બતાવીએ કે બીએમઓમાં ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન વચ્ચેનું, ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન જે છે એની વચ્ચે જે છે એમાં શું લાગશે? ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન વચ્ચે શું લાગે? અપાકર્ષણ. ઇલેક્ટ્રોન કેન્દ્ર વચ્ચે શું લાગે? આકર્ષણ. એના કરતાં ઓછું હોય એટલે ઉર્જા ઓછી, ઉર્જા ઓછી સ્થિરતા વધારે, ઉર્જા ઓછી સ્થિરતા વધારે. આ શબ્દ યાદ રાખો. ઉર્જા જેની ઓછી હશે એની સ્થિરતા હંમેશા વધારે હોય. સેમ આમાં એવું છે કે ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન વચ્ચેનું અપાકર્ષણ એ ઇલેક્ટ્રોન અને કેન્દ્રના આકર્ષણ કરતાં વધુ છે, અને વધુ હોય એટલે ઉર્જા વધારે, અને ઉર્જા વધારે તો પછી ઉર્જા વધારે હોય તો અસ્થાયી, ઉર્જા ઓછી હોય તો સ્થાયી. તો ઉર્જા અને સ્થિરતા એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે. બીએમઓ જે છે એ સ્થાયી છે, અસ્થાયી છે. બીએમઓને કોના કોને વડે દર્શાવવામાં આવે છે? તો બીએમઓ બે પ્રકારના જે છે એમાં સિગ્મા અને પાઈ. સિગ્મા ક્યારે, પાઈ ક્યારે આપણે કહી દીધું છે કે જો આંતરકેન્દ્રીય અક્ષ ઉપર જ સંમિશ્રણ થાય તો, આંતરકેન્દ્રીય અક્ષ ઉપર સંમિશ્રણ થાય તો સિગ્મા, અને આંતરકેન્દ્રીય અક્ષ પર નહીં પણ એને લંબ અને એકબીજાને સમાંતર થાય તો પાઈ. તો આમાં બીએમઓને સિગ્મા પાઈ કહીશું, આમાં સિગ્મા સ્ટાર અને પાઈ સ્ટાર કહીશું. સિગ્મા પાઈ, સિગ્મા સ્ટાર અને પાઈ સ્ટાર. હવે આપણે આ જોઈશું ચિતાર, આને કહેવાય ઉર્જા સ્તર. તો મિત્રો આ કેવી રીતે ફિલઅપ કરવાનો છે એ જો ઇલેક્ટ્રોનની સંખ્યા, જો ઇલેક્ટ્રોનની સંખ્યા 14 કે 14 કરતાં ઓછી હોય, 14 અથવા 14 કરતાં ઓછી હોય તો આપણે માટે આ જો માટે માટે અને એનાથી વધી જાય. ચલો, હવે આપણે ચિતારમાં હમણાં કીધું માટે માટે અને માટે કારણ કે જોઈએ. નાઇટ્રોજન, તો અહીંયા જો નાઇટ્રોજન ઝેડ કેટલા? 7, 1s2, 2s2 અને 2p3. આ એની ઇલેક્ટ્રોન રચના. પણ આ કોની ઇલેક્ટ્રોન રચના થઈ? નાઇટ્રોજનની. નાઇટ્રોજનની એટલે કોની? તો કે પરમાણુ ઇલેક્ટ્રોન રચના. આપણે શું ભણી રહ્યા છે? આણ્વીય ઇલેક્ટ્રોન રચના. પરમાણુમાંથી આણ્વીય એટલે એક નાઇટ્રોજન બીજા નાઇટ્રોજન સાથે જોડાય તો અણુ બને. તો આ નાઇટ્રોજનમાં છે કેટલા ઇલેક્ટ્રોન? 2 ને 2 4 ને 3 7. હવે જ્યારે આપણે N2 કરીએ છીએ તો N2માં ઇલેક્ટ્રોનની સંખ્યા થઈ જશે 14. અને મેં તમને હમણાં શું કીધું કે જો 14 સુધી ઇલેક્ટ્રોન થાય 14, તો 14 ઇલેક્ટ્રોનમાં આપણે શું કહીશું? માટે માટે. તો આમાં જો માટે માટે આવશે. હવે જોજો 2s અને 2s, આપણે માત્ર સંયોજકતાની જ વાત કરીશું. 2sમાં 2 ઇલેક્ટ્રોન, 2sમાં 2 ઇલેક્ટ્રોન, 1 2, 2pમાં 3, 1 2 અને 3. સેમ અહીંયા નાઇટ્રોજન જ છે. 2sમાં 2, 1 અને 2, 2pમાં 3, 1 2 અને 3. હવે મેં એવું કીધું કે બે પરમાણ્વીય કક્ષકના સંમિશ્રણથી આણ્વીય કક્ષક બને. બે પરમાણ્વીય કક્ષકના સંમિશ્રણથી આણ્વીય કક્ષક બને તો બે આણ્વીય કક્ષક બને, એક બીએમઓ એક એબીએમઓ. તો હવે આમાં કરવાનું છે, અહીંયા જો 2s અને 2s, S કક્ષક તો એનું સંમિશ્રણ તો ક્યાં થાય? તો કે આંતરકેન્દ્રીય અક્ષ ઉપર. અને જો આંતરકેન્દ્રીય અક્ષ પર સંમિશ્રણ હોય તો કયો બંધ બનાવે? સિગ્મા. તો sigma 2s, sigma star 2s, બંધકારક બંધ પ્રતિકારક. 2p, તો 2pની અંદર સિગ્મા કોણ બનાવે? તો કે આંતરકેન્દ્રીય અક્ષ ઝેડ અક્ષ, એ જ ખાલી સિગ્મા બનાવે. તો 2p Z જ્યાં આવશે ત્યાં આપણે સિગ્મા કહીશું અને જ્યાં એક્સ અને વાય આવશે ત્યાં પાઈ કહીશું. તો અહીંયા જુઓ, pi 2px, pi 2py. Okay, બે છે એમાં એક્સ અને વાય અને સિંગલ છે એમાં સિગ્મા 2pz, કારણ કે ઝેડ અક્ષ એ ક્યાં હોય? તો કે ઝેડ અક્ષ એ આંતરકેન્દ્રીય અક્ષ ઉપર હોય, તેનું સંમિશ્રણ વધારે પ્રમાણમાં થાય, એન્ડ ટુ એન્ડ ઓવરલેપિંગ થાય, એ સિગ્મા બંધ બનાવે, એ નળાકાર સમમિતિ ધરાવતા હોય એટલે આપણને સિગ્મા કહીશું. પાઈ કે જે આંતરકેન્દ્રીય અક્ષ પર નથી તો ક્યાં છે? જો આંતરકેન્દ્રીય અક્ષ પર નથી તો આંતરકેન્દ્રીય અક્ષને લંબ એકબીજાને સમાંતર છે એક્સ અને વાય, તો ત્યાં આપણે કહીશું pi 2px, pi 2py. ત્રણ કક્ષક અને ત્રણ કક્ષક બંને ટોટલ 6 કક્ષક.
છમાંથી અડધાની શક્તિ ઓછી, અડધાની શક્તિ વધારે, એટલે ત્રણ બીએમઓ અને ત્રણ એબીએમઓ, બીએમઓ એબીએમઓ. તો આ છે બીએમઓ, આ એબીએમઓ, એટલે pi two p x, pi two p y, sigma two p z, pi star two p x, pi star two p y અને sigma star two p z. ચલો, હવે N2ની વાત કરીએ આપણે. N2માં આ બાજુ કેટલા છે, આ બાજુ કેટલા છે? તો કે બે ને બે ચાર ઇલેક્ટ્રોન છે. તો ઇલેક્ટ્રોન આપણે ભરીશું. હવે ઇલેક્ટ્રોન ભરી હવે બે અને બે ચાર. મિત્રો, જેવી રીતે આપણે પરમાણ્વીય કક્ષકમાં ઇલેક્ટ્રોન ભરીએ છીએ તેવી રીતે આણ્વીય કક્ષકમાં પણ એ જ રીતે ઇલેક્ટ્રોન ભરીશું. તો આપણી પાસે ચાર ઇલેક્ટ્રોન છે, તો ચાર ઇલેક્ટ્રોન છે. સૌથી ઓછી ઉર્જા ધરાવતી આણ્વીય કક્ષક કઈ? Sigma two s. Sigma two એસમાં આપણે બે ઇલેક્ટ્રોન ભરી દઈશું. રેડી? હવે બે વધ્યા, બે ઉપર. આઉફબાઉ, પૌલી અને હુંડના નિયમનું પાલન કરવાનું છે. આઉફબાઉના નિયમ અનુસાર પહેલા ઓછી શક્તિ ધરાવતી કક્ષક ભરાય, એ સંપૂર્ણ ભરાય પછી જ એની ઉપર જશે. અને એકમાં બે પૌલી કે જેમાં સ્પિન એકબીજાની વિરુદ્ધ હશે, તો અહીંયા આવશે. અહીંયા ભરે પછી અહીંયા ઉપર ગયા, એ કયો નિયમ? આઉફબાઉ. એકમાં બે ભર્યા છે, જેની સ્પિન એકબીજાને વિરોધી છે, એ છે પૌલી. હવે અહીંયા મારી પાસે ત્રણ અને ત્રણ છ છે. છ હોય તો છ ભરવા માટે જો આ એક, બે, આ હુંડ કે સમાન ઉર્જા ધરાવતી કક્ષકો હોય તો સમાન ઉર્જા ધરાવતી કક્ષકોમાં એક એક લેખે ઇલેક્ટ્રોન ગોઠવાય, ત્યારબાદ એનું યુગ્મીકરણ થાય. એટલે એક, બે, ત્રણ, ચાર, એક, બે, ત્રણ, ચાર. રેડી? પાંચ અને છ, છ છે, તો અહીંયા આપણે જોઈશું પાંચ અને છ, તો N2ના 14 ઇલેક્ટ્રોન થઈ ગયા. ગણો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને 10. 10 ક્યાં? તો સંયોજકતાના, બરાબર? 14 કરવા હોય તો 1s2 જે છે એમાં તો છે જ, એના બે ને બે ચાર. સમજ પડી ગઈ? તો આપણે બાહ્યતમ કક્ષામાં તો કેટલા છે? પાંચ દુ 10, તો 10 થવા જોઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને 10. નીચે જે આવે 1s 1s, એમાં પણ એ રીતે સિગ્મા વન એસમાં વન આપણે બતાવી દઈએ. આણ્વીય કક્ષકની ઇલેક્ટ્રોન રચના તમને ખ્યાલ આવે. સંપૂર્ણ ઇલેક્ટ્રોન રચના લખીશું આપણે. Sigma 1s, sigma star 1s, sigma two s, sigma star two s, pi two p x, pi two p y, Pi 2px, pi 2py, sigma 2pz. ચાલો, હવે ઇલેક્ટ્રોન ભરીએ આપણે. આમાં 2 2 2 2, બધામાં બે બે છે. હવે ગણો, 14, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 અને 14. આ થઈ ગઈ આણ્વીય ઇલેક્ટ્રોન રચના, આણ્વીય ઇલેક્ટ્રોન રચના નાઇટ્રોજનની. રેડી? બીજી વાત, હવે જ્યારે આપણે આનો બોન્ડ ઓર્ડર શોધવો હોય તો બોન્ડ ઓર્ડરનું એક સૂત્ર છે 1/2 NB minus NA. તો હાફ બોન્ડિંગ માઇનસ એન્ટી બોન્ડિંગ. તો બોન્ડિંગમાં કેટલા ઇલેક્ટ્રોન છે? તો બોન્ડિંગની અંદર આપણે જોઈએ તો અહીંયા ગણો બોન્ડિંગના ઇલેક્ટ્રોન 1 2 3 4 5 6 7 8 9 10, 10 બોન્ડિંગના. એન્ટી બોન્ડિંગના સ્ટારવાળા 2, સ્ટારવાળા 2 છે. એન્ટી બોન્ડિંગ જે છે અલગથી બતાવી દઉં તમને. એન્ટી બોન્ડિંગના 4, એન્ટી બોન્ડિંગના. ઓકે, તો આન્સર તમારો અહીંયા કેટલો આવશે? 3. 3 બોન્ડ ઓર્ડર આવ્યો, એનો અર્થ એવો થયો કે નાઇટ્રોજન નાઇટ્રોજન સાથે ત્રિબંધથી જોડાયેલું હોય. નાઇટ્રોજન એ નાઇટ્રોજન સાથે ત્રિબંધથી જોડાય છે. થઈ ગયું બોન્ડ ઓર્ડર પ્રમાણે કામ. હવે ચુંબકીય ગુણની જ્યારે વાત કરતા હોય ત્યારે ધ્યાનમાં રાખવાનું છે કે આ છેલ્લામાં તમે જો છેલ્લામાં એકલો ઇલેક્ટ્રોન હોય તો તમે એને અનુચુંબકીય કહીશો, અને જો કપલ બનતું હોય, યુગ્મ બનતું હોય તો પ્રતિચુંબકીય. અનુ અને પ્રતિ. તો આ કયા ચુંબકીયની અંદર આવશે? ડબલ છે તો પ્રતિચુંબકીય, સિંગલ હોતે તો અનુચુંબકીય. તો આ થઈ ગયું ક્લિયર. પાંચ ભાગની અંદર આપણે લીધું. પહેલી જે છે એ છે પરમાણ્વીય ઇલેક્ટ્રોન રચના, બીજું છે ચિતાર, ત્રીજો છે આણ્વીય ઇલેક્ટ્રોન રચના, બંધ ક્રમાંક અને ફાઇનલી આપણે જોઈશું ચુંબકીય ગુણ. જો બંધ ક્રમાંક 0 આવે, જેમ કે Ne2નો તમે કરશો તો જવાબ 0 આવશે. જેનો બંધ ક્રમાંક 0 આવે એ અણુ શક્ય નથી. Ne2 અણુ શક્ય નથી, He2 અણુ શક્ય નથી, N2 છે, O2 છે. તો આ વસ્તુ હંમેશા તમે ધ્યાન રાખો. જેવું આપણે એક ઉદાહરણ બી લઈ લઈએ. ચલો, હવે આપણે જોઈશું O2 વાળું. તો O2 શક્ય છે કે નહીં આપણે ચેક કરીએ.
તો O2ની અંદર ગણીએ આપણે, ઝેડ કેટલો? 8. તો ઇલેક્ટ્રોન રચના 1s2 2s2, બરાબર. હવે જો 1s2 2s2 2p કેટલા? 4, 1 2 3 ને 4. રેડી? 2p4. પહેલો નિયમ શું? પહેલાં શું લખી નાખવાની એની? પહેલાં શું લખવાનું? એની ઇલેક્ટ્રોન રચના કઈ? પરમાણ્વીય. આણ્વીય એટલે O2ની વાત. તો O2ની અંદર કઈ રીતે લખવાનું હોય તો આપણે 1s 1s વાળું તો જોતા જ નથી, ડાયરેક્ટ 2sથી સ્ટાર્ટ કરીએ છીએ. 2sમાં આ બાજુ 2, આ બાજુ 2, 2pમાં 4 અને 4. ચલો પહેલાં આપણે ફિલઅપ કરીએ. તો 2 ને 2 4, 2 નીચે 2 ઉપર, હમણાં મેં તમને સમજાવ્યું એ રીતે. અહીંયા કેટલા છે? 4. ત્યાં કેટલા છે? 4. 4 ને 4 કેટલા? 8. હવે 8 ગણજો, 8 એટલે 1 2 3 4 5 6 7 અને 8. જો આને આમ કેમ મૂકવું પડે? હુંડ. હુંડના નિયમ અનુસાર સમાન ઉર્જા ધરાવે ને તો પહેલાં એક એક જ, પછી એનું કપલિંગ થાય. એટલે હાવભાવ, પૌલી અને હુંડ ત્રણેયનું પાલન આમાં કરવાનું છે. તો ચાલો, તો O2ની આણ્વીય ઇલેક્ટ્રોન રચના આપણે અહીંયા લખીશું. હવે પહેલેથી લખીએ એટલે sigma 1s, sigma star 1s, sigma 2s, sigma star 2s, પછી sigma 2pz, pi 2px, pi 2py, sigma star 2px અને સિગ્મા સ્ટાર 2py. મિત્રો અહીંયા ધ્યાન રાખજો, મેં હમણાં કીધું 14 ઇલેક્ટ્રોન સુધી હોય તો માટે માટે, આમાં ફરી ગયું, માટે કારણ કે થઈ ગયું, માટે અને કારણ કે. માટે માટે એટલે શું? આ માટે માટે અને આ માટે કારણ કે. તો આમાં માટે કારણ કે એના ફોર્મમાં છે. જુઓ, રેડી? હવે અહીંયા જો ઇલેક્ટ્રોન કરીએ આપણે 2 2, આમાં પણ 2 2. ચાલો આમાં પણ બધામાં 2 છે, અહીંયા પણ 2 છે, છેલ્લે ખાલી લાસ્ટમાં સ્ટારની અંદર એક એક છે. ઓકે, તો આ થઈ O2ની આણ્વીય ઇલેક્ટ્રોન રચના. 8 દુ 16 થવા જોઈએ. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 અને 16. હવે શું? તો હવે આપણે આનો બોન્ડ ઓર્ડર શોધીશું, જે આપણે હમણાં કીધું એ પ્રમાણે is equal to half NB minus NA.
ચલો દીકરાઓ, બોન્ડિંગમાં કેટલા છે ગણવા લાગો. 1 2 3 4 5 6 7 8 9 10, 10 બોન્ડિંગમાં માઇનસ એન્ટી બોન્ડિંગવાળા કેટલા છે? સ્ટારવાળા 1 2 3 4 5 અને 6, એ 6 થયા. ચાલો, તો હવે આન્સર કેટલો આવશે આનો? 2. તો 2 આવ્યો એનો અર્થ શું થયો કે ઓક્સિજન ઓક્સિજન વચ્ચે દ્વિબંધ છે. 3 આવે તે આપણે એમ કહેતા નાઇટ્રોજન નાઇટ્રોજન વચ્ચે ત્રિબંધ, ઓક્સિજન ઓક્સિજન વચ્ચે ત્રિબંધ છે. ચુંબકીય ગુણ હમણાં શીખવાડ્યો એ પ્રમાણે છેલ્લે 1 વધે છે, 1 વધે તો આનો ચુંબકીય ગુણ શું આવશે? અનુચુંબકીય. કેવો આવશે? અનુચુંબકીય. તો ઓક્સિજનમાં એક ખાસિયત છે કે જ્યારે આપણે વીબીટીની આધારે જોઈએ છે સંયોજકતા, મતલબ પરમાણુ કક્ષકને આધારે, તો ઓક્સિજન જોવામાં આવે તો એક છે પ્રતિચુંબકીય, પરંતુ જ્યારે આણ્વીય કક્ષકને આધારે જોવામાં આવે તો અનુચુંબકીય છે. એટલે ઓક્સિજન છે એ કેવો છે? અનુચુંબકીય. કેવો કહેવાય દીકરા એને? અનુચુંબકીય. ઓકે, તો આવી રીતે ક્લિયર કરવાનું છે. હવે આપણે જોઈશું નેક્સ્ટ. હવે આપણે જોઈએ હાઇડ્રોજન બોન્ડિંગ, એચ બોન્ડ, જેને આપણે કહીએ જેમ્સ બોન્ડ. હાઇડ્રોજન બંધ ક્યારે રચાય? હાઇડ્રોજન એ એના કરતાં વધુ વિદ્યુત ઋણ, FON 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 FON, કે જેની વિદ્યુત ઋણતા વધારે છે. તો હાઇડ્રોજન જ્યારે આવા વધુ વિદ્યુત ઋણ સાથે જોડાય ત્યારે શું બનાવે? સહસંયોજક બંધ બનાવ્યો. ચાલો, જેમ કે એચ એફ વચ્ચે આ જે બોન્ડ છે સહસંયોજક બંધ, ધ્રુવીય સહસંયોજક બંધ, કારણ કે સહસંયોજક બંધના જે ઇલેક્ટ્રોન છે એ કોના તરફ આકર્ષાયેલા રહે? ફ્લોરિન તરફ. એટલે ફ્લોરિન પર આંશિક ઋણ વીજભાર, હાઇડ્રોજન પર આંશિક ધન વીજભાર, એટલે HF કેવો બનશે? ધ્રુવીય સહસંયોજક બંધ બનશે. આ અંશતઃ ધન વીજભારિત હાઇડ્રોજન, આ યાદ રાખજો, આ અંશતઃ ધન વીજભારિત હાઇડ્રોજન છે. એ વધુ વિદ્યુત ઋણ એટલે કે બીજા પોતાના નહીં, બીજાના અણુના એના વધુ વિદ્યુત ઋણ પરમાણુ કોણ? FON સાથે હાઇડ્રોજન બંધ બનાવે છે અને એ સહસંયોજક બંધ કરતા નિર્બળ હોય છે. ફોર એક્ઝામ્પલ, આ HF, આ પણ HF. હવે આને આપણે જોઈએ તો અંશતઃ એટલે કે આંશિક ધન વીજભાર ધરાવતો હાઇડ્રોજન એ બીજા અણુના FON સાથે, આમાં તો F જ છે, તો એની સાથે આ જે બોન્ડ બનાવે ને ડોટેડ લાઇન, તો એ જે ડોટેડ લાઇન છે એ શું છે? હાઇડ્રોજન બંધ. અને ડાર્ક લાઇન એ શું છે? સહસંયોજક બંધ. તો આ એક અણુ, આ બીજો અણુ, આ ત્રીજો અણુ, તો હાઇડ્રોજન બંધ શું કરે? અણુઓને જોડવાનું કામ કરે, મતલબ એક પુલ જેવું, સેતુ, સેતુ જેને આપણે કહીએ.
હાઇડ્રોજન બંધ સેતુ તરીકે અને ડાર્ક લાઇન છે એ શું છે? સહસંયોજક બંધ. તો ક્યારે રચાય હાઇડ્રોજન બંધ? ક્યારે રચાય? તો કે હાઇડ્રોજન જ્યારે વધુ વિદ્યુત ઋણ ફોન સાથે, FON સાથે શું બનાવે? બંધ બનાવે. એ કેવો હોય? સહસંયોજક. એ પાછો કેવો? ધ્રુવીય કે અધ્રુવીય? તો કે ધ્રુવીય. તો એ ધ્રુવીય હોય ત્યારે શું થાય? કે ધ્રુવીય હોય ત્યારે શું થશે? તો કે જે ફ્લોરિન છે અથવા ફોન છે, FON છે, એના પર શું થાય? આંશિક ઋણ વીજભાર. તો હાઇડ્રોજન પર શું થાય? આંશિક ધન વીજભાર. તો આ આંશિક ધન વીજભાર ધરાવતો હાઇડ્રોજન એ બીજા વિદ્યુત ઋણ એટલે કે બીજા ફોન સાથે જે બોન્ડ આપશે એને આપણે કહીશું હાઇડ્રોજન બંધ. અને હાઇડ્રોજન બંધ, સહસંયોજક બંધ, ડાર્ક લાઇન સહસંયોજક બંધ, ડોટેડ જે હાઇડ્રોજન બંધ, આમાં આ પ્રબળ, આ નિર્બળ, મતલબ સહસંયોજક બંધ કરતા હાઇડ્રોજન બંધ નિર્બળ હોય છે. જોઈએ હાઇડ્રોજન બંધની વ્યાખ્યા. તો હાઇડ્રોજન બંધ એક એવું આકર્ષણ બળ છે કે જે એક અણુના હાઇડ્રોજનના પરમાણુ, તો આ બાજુ હાઇડ્રોજનનો પરમાણુ અને બીજા અણુના વિદ્યુત ઋણ ફોનને શું કરે? આકર્ષે. એચ એટલે કે H plus એ ફોનને આકર્ષે છે. તો હાઇડ્રોજન અને ફોન વચ્ચે જે આકર્ષણ લાગે એને આપણે શું કહીએ? H bond. તો હાઇડ્રોજન બંધ એક એવું આકર્ષણ બળ છે કે જે એક અણુના હાઇડ્રોજન પરમાણુને બીજા અણુના ફોન સાથે બાંધી રાખે. કોની સાથે? ફોન સાથે બાંધી રાખે છે. ફોર એક્ઝામ્પલ આપણે જોઈએ. હા, ચલો હવે એના બે પ્રકાર જોઈએ હાઇડ્રોજન બંધના. તો હાઇડ્રોજન બંધના બે પ્રકાર છે, એક છે આંતર અને એક છે આંતઃ. બેમાં ફરક શું છે જોજો. આંતર અને આંતઃ એટલે શું? જો બે જુદા જુદા અણુ વચ્ચે હોય તો આંતર, એક જ અણુમાં હોય તો આંતઃ. એટલે જો હું અહીંયા ઊભો છું, મારી સામે તમે હો, આપણે બંને હેન્ડશેક કરીએ તો અલગ અલગ થઈ ગયા ને આપણે, તો અહીંયા શું થયું? આંતર. આંતરરાષ્ટ્રીય, જેને આપણે ઇન્ટરનેશનલ, ઇન્ટર અને ઇન્ટ્રા જેવું છે, ઇન્ટર એચ બોન્ડ અને ઇન્ટ્રા એચ બોન્ડ. તો હું અને તમે બંને સાથે આમ હેન્ડશેક કરીશું તો એ શું થયું? આંતર, આંતર હાઇડ્રોજન બંધ. હવે મારા જ બે હાથ હોય તો આંતઃ, આંતઃ, આપણે આંતર, આંતર, આંતઃ. તો જોઈએ, એક જ અથવા જુદા જુદા સંયોજનના બે અલગ અલગ અણુ, આપણે બે અલગ અલગ અણુ, તો એ અલગ અલગ અણુ વચ્ચે આ પ્રકારનો બંધ રચાય છે. HF, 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 HF નો એક અણુ, HF નો એક અણુ, HF નો એક અણુ. આમાં એક જ પ્રકારના જે અણુઓ છે એના જે HF ના અણુ, HF ના અણુ વચ્ચે એચ બોન્ડ રચાયેલો છે. સેમ એવી રીતે H2, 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 same એવી રીતે આલ્કોહોલ, આલ્કોહોલ, આલ્કોહોલ. પણ હવે હું એમ કહું છું આ તો એક જ લીધું, તો જુદા જુદા સંયોજનો આપણે કરવા હોય તો પણ થાય. જુદા જુદા એટલે શું? ધારો કે આ આલ્કોહોલ છે, હવે આ આર જે છે એને આપણે કેન્સલ કરી અને હાઇડ્રોજન મૂકી દઈએ તો શું થયું? આ પાણી, આલ્કોહોલ અને પાણી વચ્ચે પણ હાઇડ્રોજન બંધ રચાય છે. ને એક વસ્તુ યાદ રાખજો મિત્રો, ઓર્ગેનિકની અંદર પણ આવશે, જે કાર્બનિક સંયોજન પાણી સાથે હાઇડ્રોજન બંધ બનાવી હંમેશા ડિઝોલ્વ થાય, એટલે આલ્કોહોલ પાણીમાં ડિઝોલ્વ થાય છે. એ વસ્તુ મેં તમને અહીંયા સમજાવી છે. આ ROH જે છે એમાં મેં શું કર્યું, વચ્ચે એચ, એટલે આલ્કોહોલનો અણુ, પાણીનો અણુ, આલ્કોહોલનો અણુ. તો આવી રીતે એક જ અથવા જુદા જુદા સંયોજનના બે અલગ અલગ અણુ વચ્ચે, એક જ અથવા જુદા જુદા, એક જ અથવા જુદા જુદા સંયોજનના બે અલગ અલગ અણુઓ વચ્ચે આ પ્રકારનો બંધ જોવા મળે છે, જેને આપણે શું કહીશું? આંતર. બરાબર.